ઉઠ હે બાપા ઉઠ. હવે 30 વર્ષથી મોઢું ફરવું હોય તો ગોળાનું ઊંઘ ઊંઘ ઉઠતો જ નહીં. મોજ મારી કોઈ પડી જ નહીં હું. ઉઠ હે ઉઠ બાપા.
હવે
હું તને મારી કોઈ ખબર પડે? હા, મારા લગ્ન કર્યા તને કોઈ ખબર પડે?
હું
મારો 30 વાર થઈ ગયો.
કરે, શાંતિ રાખ દે.
આટલી બધી સોય શાંતિ, અડધો ગયરો થઈ ગયો. તાર લગ્ન કરાવ નહીં કે હું દવા પીને મરી ગયો કહેતો હોય.
મરી જતા મિયા હું કરું?
30 વર્ષ થયો, તને શરમ આવે કોઈ?
તું સોરી ગમાડે કે?
તે સોરી તો ગમાડ, તું બતાય જ ખરો. તને રોટલા કોણ ખાવા લે એમ કે હું જ નહીં આલું આમ.
હા, બે તો લાવ્યો બેટા, 1.5 લાખ રૂપિયા લઈ ગયો છે બેના. હા, ઊભી રે. એ 1.5 લાખ રૂપિયા તો હાલ્યા છે, પણ બેના પૈસા વસૂલ છે. બટ તો વાઘ લાગે છે નહીં. આ તો હોય જ ઊંઘ ઉપર હે, કટીક સાર નાખી દેવું, પછી હોય જ ઊંઘી રહું. હારું કોક ભેંસ ના લઈ જાય મારી. અરે પેલા સાર નાખવા દે, પછી ઊંઘી જવું. જો આટલી ખાઈ જા, પછી બીજી નાખું હો. આટલી ખાઈ જા હો.
તાર નહીં સ્પાઈન આવો ને હું દવા પીવા જાઉં આમ. હાર. હા, જોઈ લે, મરી જાઉં તારા માથા આમ.
અરે યાર, હાસુ લૂપી જશે. રાધ રાધ.
તાનું
ભેગા થઈ ગયા દવા બવા નક્કી કરી હતા આપણે.
તે કેવું ફરક મને.
અરે એવો આવતો તો હજુ મેં ફોન કરી દીધો.
હા, તે એશિયનની વાત કરો, કબૂતરો બબૂતરો કરીને એક મહિનો કાઢ નાખ્યો, આટલી બધી વાર.
મને ખબર હતી તું દવા પીએ ના હે, બસ મેં ખાલી ખાલી ગયા તો તને.
અરે રાહુલ મોટા ભાઈ, શું થયું તમારે?
હાલ જો દવા પીએ ના
શું લેવા?
મારો ડોહો પૈણાવતો નહીં લે મન.
અલે વાત કરી છે.
કરી પૂછજો.
ત્યાં મન કેવું પડે કે ને આપણે દવા પી ગયો તો તાર બધાને રોવાનું આવે તમને.
અલે બે એનો ફોન આવતો તો હું કરી લગન શું કરવાનું એ વાત એ પૂછતા હતા એ ફોનમાં.
લગાવવાનું ફોન પૂછ જોગ મન નમ નહીં ફાવતું.
ત્યાં જે ઈચ્છા છે ત્યાં ન કરતું હું કેવું દેવા.
તારે જોઈ છે.
ફોટો બોટો બતાવ્યો નહીં.
પણ આ તો સમાચાર આવે ખબર હે ને પાછી ગાડી પાતરી કરે ચાલ હેડ પાછી.
સર
ગમે તે ચાલે, મન તો પૈણાવો ખાલી.
નહીં દે તો.
એ ઉત્તર બોલે પેલા આ છે ને બોલા કે પેલા કી આવું આપડે.
હા, બોલાવે આવતો રહે.
તાન પેલા બે બીજા ભાઈ આપડે ને બોલાવ પણ એક લગનમાં.
કોણ છે એનું?
હે અલે આવો ને આકાન લગનની વાત હ.
હા.
અલે આપડે પેલા બે ભાઈ ની એ
ના યાર, નહીં બોલાવ.
શ્યામ.
ના.
અલે ઈ વગર થોડું લગન થ.
બોલા પડી અંદો.
ના, નહીં બોલાવે યાર, ચાલ હેડ રાજે.
હું કોટા દે લે એના વગર થોડું ચાલતું હ, ગમ વગર ચાલે, ભાઈ વગર થોડું ચાલે લગનમાં.
આપણે સોય બોલાવો.
અલે એ ના બોલાવ તો આપડે તો આપડો અવસર આપડે તો બોલાવવું પડે કે.
હા, તો બોલાવો પડે.
શું કરો છો, બોલાવે?
નહીં બોલાવે, ફુલાર કરી દઈએ કાકા, આપણે આટલા જ બરાબર છે, કોઈ બોલતા નહીં, બે ખાઈ બગાડી આપણું.
અલે એ લોકો હવે તો આપડે પેલું થ સમાજમાં.
ભલે મારો ડોહો પૈણા હાથમાં પૈણી લે દે, પણ એ નહીં આવતું મારે લગને રહે.
એ નહીં આવતી એના વગર થોડું લગનમાં ચાલે.
એ તો કોઈ તો નહીં ચાલે, એ કોણ પૂછવાનું આમ.
બે બે નક્કી કરીશું એ શું
હું
તાન.
દેવા બધા બોલાવાની વાત કર.
અલે અલે ભાઈઓ વગર ના ચાલે. પછી ઓળખે કોણ?
ભાઈ પેલા.
શું કરું?
ભાઈ નહીં આવતી શું કરે પછી મને નહીં પૈણાવો.
આ હિંસેમ નહીં આવે મોકલું હાસ્ય લેવા.
હા, બોલાવો તને તો.
જાય તું બોલે બોલે આવજે પેલો.
બોલ્યા તા.
અરે ભાઈ, ગોડા થઈ ગયા હું હતા એ?
ચમ?
તને આટલી ઠંડીમાં આવ્યું ગયા હો, નવી ની બે લાયો.
અરે પણ કોક લઈ જાય તો?
એ કોક લઈ જાય, હું બે હો કેટલી લોક બે હો પાય હું રહ્યા કોઈ તારે.
એટલે કાલે પેલા ગોમમાં લઈ ગયા બે.
એ ગમત લઈ જો લે, આપડે તો આ ઈલાકો છે હો, અડધી રાતે કોઈ ના આવે ને.
ના ના ભાઈ, 1.5 લાખ રૂપિયા આલે બે ના થોડા એમને એમ ચાલતું હ.
અરે આ
હું ના આવું, બે ના બહાના ઊંઘી રહ્યો હોય.
એવું હું હતે આ બે મય હું હે?
જો તો ખરો તું એનું માથું તો જો.
માથું.
લાગે છે કે વાઘ.
પૈસા તો આલે તાન તો ની.
તાન 1.5 લાખ આલે, પૈસા વસૂલ છે. અત્યારે રે બરતા છે એટલા આપડે.
પછી બળતા શું ગણાય ગોમ.
તાન એટલે છે ને હું તો ઓય જ ઊંઘી રહેવાનો છું. ખાવાનું તું ઓય આલી જા, ઓય જ ઊંઘી રહેવું.
તમે ઘરમાં હેડો ને બે ને લઈ લેવું હોય તો હેડો.
બેન ઘરમાં થોડી લઈ જવાય.
તાને એટલી બધી બે વાલી હોય તો ઘરમાં લઈ લેવાય.
તાન. ના, ઓય જ હું આ તો ખાટલો નાખીને ઊંઘ્યો છું હે પહાણ.
હું એ બે હતા ને થોડી વાર.
હા બે.
પણ ઠંડીમાં બે ના લીધે તમે.
તેના હરગાવું કરતી હોય એટલે હેડ.
અત્યારે પણ શું કેવાય, બે તો લોકો રાખ ઉના કરતા તો બે નો ભાવ કેટલો છે તારે?
સારું, જો પેલી લાખમાં લાયા તા સક ટેટર બેટર ઓના ખાલી પસ્સા વધારી ગયા છે. સક વાઘ.
આ તો જર છે શું છે?
ના, આ તો પેલી જાફરાબાદી છે.
તાને જાફરાબાદી.
હવ.
આપડે પાસે આ બે કાજી કોક લોન વોન તો કરવી પડે કે?
ના, લોન ના કરાવાય, કરાવવા કીએ તું શી વાત કરે છે?
આ 1.5 લાખ ની બે તાન કુનાલ દે એમની.
અરે 1.5 લાખની બે હાલી માર ભાઈ બનશે ખબર, અને માર પાન પડ્યો છે દોરો, બરાબર?
હમ.
1 તોલાનો છે, 1.5 લાખમાં આવી જત્ર હ. અત્યારે હોનાનો ભાવ કેટલો છે?
સોનાનો ભાવ તો હ પણ દાગીનો વેચીને થોડી પણ બે રખાઈ ગયો.
તાને એટલે આ દાગીનો કાલે આવે, પણ લોન કર્યું તો વ્યાજનું વ્યાજ ભરે, આમાં આપણો જીવ જતો રહેતો એની પૂરું થાય, ખબર તને?
ખબર તો નહીં પણ
એટલે એ બધો ધંધો કરવાનો જ નહીં, ઓછું ખાવું પણ વ્યાજનું ના ખાવાનું, ખરી ખબર?
દાગીનો બનાવતા કેટલો સમય લાગે ખબર હે?
એ તો આ ગાય આ બે લાવ્યો છું ને હું, બરાબર? તું જો ખાલી 12 મહિનામાં બીજો દોરો કરી આલે મને.
એવું હે?
હા.
હા.
લે ભગતજી, રામ રામ.
લે આ રોમ રોમ.
રામ રામ.
રામ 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 રામ. શેમ આવ્યો?
અરે આપડે ભત્રીજાને લગન લીધા તો ઈ બોલાવું.
ચિયો ભત્રીજો તારા પાછો?
આપડે આખો.
કોણ, રાહુલ લેન સોરો?
હા.
તે કરજો લગન, મને હું લે બોલાવાય?
અને મને બોલાવા કાઢ્યો.
ના ભાઈ, આમ ઇતના આવીએ જો મન પૂછ્યા વગર તું એ ના જતો.
ના જાઉં મી તો.
રાહુલ લ્યો ખબર છે ને? રાહુલ લ્યો ખબર છે ને તને?
હા.
એના દન કેવું કરતો હતો પેલા હેડાઓ લઈ મારવા આવ્યો તો પાવરો લઈને, ખબર છે ને?
ઈયોન ઘેર આપડે પગે મેલવા નહીં.
ના, તું ભાઈ જતરા ખોટું ય નાવા દેતા ને હમણાં અબે તબે કરી નાખે. તું જતરા, અમારે નહીં આવવાનું જ નહીં અમારે. તાન સોરો પૈ ના મોટા.
એ બધું કુટા દે હેડો તાન આમ. આ ભત્રીજા હોમ જોવો અને જીએ તાન.
ભત્રીજો વાત હાશી, પણ નહીં આદન આ તું ના આવી ગયો હોત તે બહુ મને પાવડો ના મેલો હોત.
પાવરો તો મેળો તો વાત હાચી, પણ આમ મોટું મન રાખીને હેડો ઈયોન જેવા થવું તો પછી આ પ્રમાણે ઈયોન આમ હું ફીર રહ. હેડો થોડી વાર.
અત્યારે તો જેવા હાથી તેવા થવું જ પડે.
વાત હાચી, પણ આમ શું કરીએ કે આ દેવાભાઈ નું મન રાખો.
અરે કાકા, મારા આમ જોઈ લે કે વસ્તા મારો બસ હું લાઈન તો હાલ.
હેડો જતા આઈએ થોડી વાર હેડો.
તું કી હી એટલે બાકી રાહુલ ના તો આજે પગ ના મેલો ને કાલે ના મેલો.
એ ડોહાથી તો હું જ કંટાળી ગયો હું.
તારું લગન કર દે પછી આપણે 2 મહિના છે.
હવ. હા, લગન જ કરવું.
હેડો.
का बहुत योगदान है, बहुत मेहनत।
ભાઈ.
હો ભાઈ.
ફોન તો ઉપાડે, હું મેચની મેચ જોઈ રહ્યા એટલે
અલે આ તો મેચ હતી એટલે મેચ જોતો તો, બોલ શું થયું કે?
હા, ચોર તો ફોન ઉપાડતા નહીં પાછો.
અલે આ મેચ હતી, બસ મેચમાં રસ હતો એટલે મેચ જોતો હતો, શું થયું કે?
તારું એક કોમ પડ્યું આ જબરું.
એક જ કોમ હે?
એક જ કોમ.
શું કોમ પડ્યું એવું?
જો તારે લેર હે ને મારે લેર હે એમાં.
ઉપર પેલા ફોન બંધ કર.
ફોન મેલ દે ફોન. તારે ફાયદો ને ફાયદાની, એક નંબર ફાયદાની વાત છે.
ફાયદાની વાત હે? હેની વાત હે?
ચોરી કરવાની એક જગ્યાએ.
સો કણા?
અરે એક દુશ્મન ગામમાં ભેહ લાવી દીધી. ભેહ લાવી ફેરી. તારે શાંતિ ને મારે શાંતિ. જો મહિના સુધી તો વિદેશમાં પડી જાય વધુ નહીં આપણે.
ચોરી કરવાની?
ચોરી કરવાની. કાલ પછી ગામમાં બોય સાઈન ચડે પાછું આમ કઈ તારે એક નંબર નો દુશ્મન હે.
તાર દુશ્મન? તારા માટે તારા અડધી રાતે તૈયાર છીએ, બોલ હેડ.
બસ તમે ચોરી જ કરવી હો, વાત નહીં લે હેડ.
ચોરી કરવી હે ને? તારા ઉપર હંગાથી.
અરે આવું છે હેડ.
200 બહુ એટલી બતાવી દે.
અરે બધું બતાવી દે.
પણ ભાગ આપણો 50%.
હા, 50% વાળી હેડ ને તારું.
75 મારા ને 75 તારા, 1.5 લાખ પૂરા. બરોબર ને?
અરે બહુ થઈ ગયું છે. ફાઇનલ હો.
ફાઇનલ ને?
હા.
હાલવા પડી પાછા.
અરે ઘરાની શોગન હાલ દે બસ.
દત્તન પછી મારી ખબર હે કે?
લેબરાવાળી નામ બસ તને હાલ.
નકર તને વેચી મારે પાછું.
હાલ હેડ દે ભાઈ.
નહીં.
કોઈ કેવું નહીં.
એ બાજુ. પણ એક માર પૂછતો હતો કે બે બે હોય તો મને કહેજે, હું પૂછ જવું ને.
હાર પૂછ હતો. વેચી જ દેવી ફટનું ફટ આ એવી તને ખબર ના પડે ને એટલે.
ફોન લગા દે કોણ. હેલો, અલે ભાઈ, પેલી તું બે લેવાનું કહેતો તે લેવી હે? 1.5 લાખમાં એક બે આવી હે. હમણાં મારા ભાઈ એક નવી લાવ્યો બે, તે એ કે મારે હાલ દેવી હે, તે લેવી હે તારે? હા, તો તને હવાડે આવી જજે, બે આવી જઈએ બરોબર, આઈને લઈ જજે. 1.5 લાખમાં ભાવ પાછો ઓછો નહીં થાય. સારું હેડ.
થઈ વાત.
થઈ ગયું. બેનો કોન્ટેક્ટ થઈ ગયો 1.5 લાખ.
તમારો.
અરે લોબા કોન્ટેક્ટ.
ચોર ક્યાં કરે, ચોર થોડા કી દે.
ટીમની થોડો સોર બને.
તાન ઓહો પડી પેર હતી તૂટા દાંતી બાતું હોય તો બ્રશ.
તું નહીં લાઈક કો, આ તો નવાઈ ની હાથ નવાઈ ની બે હોય એમ કરી જાય હોળી પંખા હટ લા.
લેન તો તોડજે.
દેખો બોજ હે છે એવું તે બે હે.
પિન્ટુ ને અત્યારે ના ઠરતા હું ના લે, આ તો પિન્ટાન દુશ્મન બટ ના હો પિન્ટાન કેવું પડે મારે.
ઓમ કા ફુંદરી ફરવાની લીધી બરોબર. લે હેડ, છૂટી જી બે બે તો કોઈ આપણા કરતા મોટી હે.
સગવડમાં એવું હોય કે તમારે ટેકો કરવું પડે થોડું થોડું.
અમે તો બેઠા જ છીએ, પણ અમારું આવે એટલે બસ જોઈ ના રહેતા પાછા.
કેમ છો?
અરે હાવ સચ્ચા, તું શેમ લેટ આવ્યો?
અલે ખેતરમાં ગયો તો થોડું કોમ હતું તે.
હા, કાન પૈનાવાનો પછી ઓમ ના કરતો લગન ના દારા પાછું.
ના તો પેલો એમ બેઠી.
તાન પણ આ તો છેલ્લો આવે છે એવું ના કરે.
ના ના.
તાન
શું ચાલે બસ શાંતિ?
બસ શાંતિ છે. તું પછી ઓય મારા ઘર બસ થઈને આવ્યો?
હોવ.
તે જોઈ હતી બે વાટમાં?
અલ્યા, આ મેન વાત તો તને કેમ ભૂલી ગયો. તાર દુશ્મન બેના ફરતો તો ફરતો હતો.
કોણ લે?
ભટ્ટ્યો.
હે?
તાણ માતાની સોગન.
ના હોય.
ભટ્ટ્યો કોક ભાઈ હતું બાલારો બાલારો.
હા.
બેના હજર ફરતા હતા ગોલ ગોલ.
એ હેડ તું ના.
એટલે હું થયું પણ?
હા.
શું થયું?
અરે બે હમણાં આદત લાવ્યો 1.5 લાખ ની.
એવું હે?
તાન લઈ જા ને તો મારો પીટો નીમે લખ્યા. મારી બે લઈ ગયો લાગે છે. દોડક લે, દોડો લે. અલે લ્યો મારી બે. અરે મારો દુશ્મન બે લઈ ગયો લે મારી. ના, માર બે જોઈએ ના. જો હું નાનત કીધું પકડ ને પેલો બે લઈ ગયો, 1.5 લાખ રૂપિયા પોની માં ગયા મારે.
ખાટલા બે જો.
રોવાન બંધ કરે તો બીજી બે બે હોલાઈ.
અરે હું બે બે હો 1.5 લાખ રૂપિયા હું પૈસા નથી હાલવાનું બાકી, મારે બે જોઈએ.
બે અને બટ મળે ને તો એને અત્યારે પગ ભાગ ગાલવાના જો.
ના, ઇન પકડો ભાઈ, હું જ નહીં બેહું આજ, મને ઊંઘ નહીં આવે.
જોયા તા તું એ છેલ્લા જોયા તું એ?
ઊંઘ તો
મારી બે લઈ ગયો મારો પીછો દુશ્મન. ના, મારે બે જોઈએ. બે જે લે આ તો પેલો પોણો લાવી દે, પોણો પોણું ફોડ નાખું અત્યારે. શું હાલે ભટ્ટો, શું હાલે? આઈ જો પહાડ આવી ગયો તો. બેસો હાલે મારી.
હે?
બેસો બે લાય.
હેની બે?
બે લાય મારી, બે લાય મારી. બે બતાય મારી. ના, તું જ લઈ ગયો, તું જ લઈ ગયો. બે મારી, બે બતાય, બે બતાય. સત્યા, તું અણભાવ હતો ને, અણભાવ હતો ને.
પિંડા જો મારી હોય છે કોઈ દક.
હા, આઈ રહ્યો, આઈ રહ્યો, સચ્ચે બાર.
અરે તારી હોય છે તું બાદની હોય.
અલે
કૂતરા ગયું તો ઓછું હે.
હાસુ બોલ, હાસુ બોલ.
નહીં લીધી માર ભાઈ.
જૂઠો પાડે.
જો હું 1.5 લાખ ની દોઢ વાળો જો 1.5 લાખ ની બે લાવ્યો હું. મારા 1.5 લાખ ની બે જોઈએ.
1.5 લાખ ની લાવ્યો હોય કે 20 લાખ ની લાવ્યો હોય?
બે બતાવી.
ભાઈ.
બોલે, હાસુ બોલ.
હેડો એ ઓની વારામ લે હેડો. બે બે લે નહીં વાદ્યો હોય. વારામ લે હેડો.
હેડ, હેડ.
એ પેલા હે ડાય માર ભાઈ.
ના હોય ખબર પર બે દેવો અમે.
હા, પકડ લે, સટકી નહીં જાય, પકડ. આખા પકડ.
ભાગી ના કોણ ના આવે બરોબર.
આખા ખા પકડ.
હા.
ખા પકડ જો ને, ખબર ખા પકડ.
લે લે.
ઓલે લે, આઈ રહ્યો, આઈ રહ્યો રસ્તો આઈ રહ્યો.
આ લે બોધી ડિસ્ટન્સ હોય.
મેલ મેલ ઓન મેલ. તું તો નાકે જ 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 તો લે. આ ચોટ લાવે.
તમારું બે તમારે પાડ દે એમને વગર કોમ ના મળી દો અમે.
નાકે તો નાકે જ તો.
રાખ, વાત સમજાવું.
શાંતિ રાખ એટલે.
આ બે હું નહીં લાયો.
કોણ લાવ્યું?
મને હું ખબર અમારા વાળામાં પડી હોય.
તારા વાળામાં તો તું જ લાવ્યો હોય, તું જ લાવ્યો હોય, તું જ લાવ્યો હોય.
હું નહીં લાયો.
હાસુ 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 બોલ, હાસુ બોલ.
જૂઠું બોલું?
તારી હોય છે કૂતરા જેવી હોય.
1.5 લાખ આલે હું એ 1.5 લાખ આલે.
હું બોલ્યો તું?
તું લાવ્યો નહીં હોય, આવી છો.
આવી છો.
આજે
હા, હાસુ બોલ, હાસુ બોલ. બે બે ને શું બે?
આજે ખબર પડી કે બાદ મોડવા મળી પડી આજકાલની ચકલીએ બાદ બને.
ભલે ચક્કર લ્યો કે લે હમણાં આલી ને હમણાં.
ગોમ આય હમણાં.
આટલા બધા તું આખા નાખા ગળી જોઈએ.
અલા પણ હું નહીં લીધી.
માર લે દે.
હાલ હાલ દેવા.
એ ઉભરા.
મેલ દે.
લે, આ તો માર ઠોકો લે ઠોકો.
માર લે બધા.
ખબર નહીં પડતી.
પણ માર બીજી કોક ના ફેલી જાય.
ઠોકો.
અરે ભાઈ રવા દે લેવાના મુઠ એક આટ કોઈ મર જા રવા દે. આપણે તો આપણી બે મળી છે.
મારવા દે, આ લડે મતલબ ઘણી લડે માર ખાઈ.
જી હોય તો બીજી લડાઈ કરે હવે.
અલ્યા
એ તારી બેહના.
હા.
હા, હેડો લે, આપણે બે લઈ લઈએ, હેડો.
લઈ હેડો તો 1.5 લાખ રૂપિયા.
તો બીજા આ હોય મળે ને એવો બીજા હો મળતો નહીં, બૈરા પાડી નાખે તારા. હા.
મારા.
આ મારો સાબરકાંઠો આ.